તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. અને આજ તો અત્યારમાં જો જાહેર વાટવાનું ચાલુ કર્યું હતું, કીધું થોડીક વાટી. હું
રામ રામ, જય માતાજી. આજથી આપણે જો
મોહન નતો વાટવા આવ્યો, મેન પાણાએ બે વાટી. મોહન તો
જાહેરાતથી વાઢવાનું ચાલુ કરી દીધી હવે માર પપ્પાની ને હે, પણ એમ નહીં કેવું જ જોઈએ ને કે ચાલુ કરી દીધી હવે.
ત્યાં નથી વાટી હો, ગપ્પો મારમાં. હા એમ તો ત્યાં અમે મામા પાણી વાટ્યા, ત્યાં નતો વાટ્યા.
હવે ગદપ આપણે થોડો ખી એટલે જાહેર વાઢવી પડે.
પોતે દુકાને ભાગ લેવા વહી ગયો.
હા એમ ભાગ નકરો ખાય છે, આ વધતું જાય તો એ.
ભાગ નથી, ભાગ નથી એટલે લેવા ગયો,
ઓછું ખવાય કાંઈ.
તો
માવા લેવા ગયો તો.
માવા તું ખાસ તો વાંધો નહીં,
ના, આ રંજીતભાઈ ને આ કારાભાઈ બે મગાયા હતા.
તું નથી ખાતો ને તે નથી ચાના માણા ચાલુ કરી દીધા ને તો વાંધો નહીં.
ના ના,
એટલે આજ મારે ને મોહન ને ધોરા ને નેણનું ને એવું કારણ હતું કે અત્યારમાં જાહેર વાટ લે, એટલે જાહેર અહીં વાટ લીધી અને રજકો આજ નથી વાટવો, કે વાર લાગશે. પાછું મારે જવાનું હોય, તમને ખબર જ હશે, કાયમ કહું જ છું, આ અહીંયા જવાનું છે. એટલે આજ અમે મામો ને ભાણો બે જવાના છે.
હમ
એટલે આજ કીધું થોડીક ઉતાવળ રાખી તો વહેલા જાય તો વહેલા પાછા આવી આવી. અને મોહન તો ઘરે છે અને એની મમ્મી એક ઠેકાણે ગામ જવાની, એ ક્યાં જવાની હમણાં કિસે લગભગ જો વ્લોગમાં આવશે તો બરાબર.
ગામ જાય છે,
તો હાલો હવે જાહેર બહાર લઈ લઈ, બારી કાઢી નાખી.
વાડી લઈ આવે. મારા પપ્પા જો પૂરા વારવાનું કરી દીધું ચાલુ. બે ત્રણ પૂરા વાર લઈને એટલે હાલે. પછી સાંજો કોરનો તો આપણો રજકો વાઢી આવશું.
મોહન પૂરા ઉપાડી ઉપાડી નાખશે.
ઘરે લઈ જવા હે, અહીંયા નાખશું.
હમ છૂટો આવે ત્યાં લઈ જવાનું બરોબર.
હા, એમ તો આપણે ઘણી આમ જો આ કાલ વાઢી આવે અહીંયા અડી જતા હતા ને વારે, આપડા ઝાટકા ને વાર હોય જ્યાં બધે કાપવું જોઈએ, જ્યાં અડે ને
ઓલ પર ઘા કરી દે વારા નો
પૂરા વારે. જો લીલી હોય એટલે હરખો હુકામાં જ ભાંગી જાય પછી.
કામ તો ભાંગી જાય પછી પાયું ને રહી ને
હા, પાણી જાજુ હોય પાછું.
પાણી આમાં ઓલા શેરડીને રસ ઘોડે રસ હોય.
હા, તો ટીમ કરી જાય નું જ્યુસ પીવાનું.
આ કદાચ આ કદાચ જાડા રાડા હોય ને તો આને હે ને આમાં શીસોડામાં નાખી રસ નીકળે.
હા, તો તી વેચવાનું ચાલુ કરવું જોઈશે.
હા
શેરડી કરતા તા મીઠી હોય હે.
હા
જો હેડ મોટા જબરા થઈ ગયા કોક કોક એની બાજુ પાકી જાય છે. આમ જો ચકલા ખાતા હોય રોજ.
હવે તો વાટ એ ન કરે, પછી આમ નામ પાંદડા સુકાઈ જાય.
બધી વાત લેવાની છે,
ના અડધી ફરતી વાઢી અડધી ફરતી રાખવી, લીલી નાખવા થાય ને.
દેવા દેવી હે. હુકી લીલી બે
હા
નાખ દો. હાલો ગયા ઘા
આમ તપાડી દઉં,
વયસમાં વાળ હે પોતી ગઈ
છૂટે નહીં હોય ગેરંટી. અહીંયા ગમે એટલો ઘા કરીને આપણો પૂરો છૂટે નહીં.
હે.
હા
ચાલો ઘરે ઉપાડવાના હે.
હાલો ઘરે. તાર મમ્મી ફોન આવ્યો હતો કે ગામ જવાનું વાહન આવે છે કે કાંઈ તૈયાર થઈને રહી, એટલે એ કેવું જશે ને ફટાફટ જાય ઘરે.
હા,
હાલો
આપણે એક જો પૂરો ઉપાડ લીધો, ત્રણ વાયરા હતા, આ બે જો પહોંચી ગયા પૂરા. વજન ઘણો હોય આમાં, પાણી જ નકરું હોય ભર્યું.
અત્યારમાં નાખવું એક ઘડીક તમે
ઘડીક ખમીને જે પાઈને પછી નાખવાની દસ વાગે.
નાખવું પછી તો પાયલી જ બરાબર.
હા
અમે તો નહીં અહીંયા પાઇપ પર નાખી ચાલ, અને અમારે મોહન આજ નીણ નાખી દઈશ.
હમ હું નંજી આવીશું
હા, એ ભાઈ બોન પાછા બાજજો, બાજતા નહીં એમ કા બાજવાનું ઘડીક ઘડીકમાં પાછા બાજે, ઘડીકમાં પાછા એક ને એક હોય ને એવું હાલ્યા કરે.
પછી પાઈને નાખ દીધું. હા કા એ તો હાલતું જ હોય બાજવાનું તો હાલ. પાણી જો અહીંયા બેઠા હે સાંયે.
શું કે તાર બાપ રજકો વાટવા જાવ તઈ
હે આ નીણ તો લઈ આયા, આ લઈ આયા નીણ.
કે તે શું કહેતો તાર બાપો?
કોણ? કાંઈ નહીં, બાપા હુતા હે અહીં. નીણ તો નાખ દીધી ભેંસું, હવે પછી પાઈને પછી નાખવાની.
એ જાવ તો અહીંયા દીએ છે,
હા એ તો અહીં ગાડી આવવાનું કેતા હતા.
લઈ તો જવાનો છે, અહીંયા ચાલે.
એ અહીં રોજ રોડે અહીં નીકળશે હમણે, પછી તૈયાર થઈ જાય ને પછી અહીંયા રોડે ઊભા રહેશે. બાપા ઘડીક હુઈ ગયા હે. બાપા માથે પગ આવી ગયો,
ઘડીક કસે લે,
નળી માથે પગ આવી ગયો. એમ હુતા હોય ને લાઈન બાદ રાખવાની.
ઘડીક કસે.
કસરું
પગ હરખા રાખો એટલે કાસરો આવી.
હો, હરવે હરવે કસે, બહુ ન,
આ પછી આ પછી નહીં, આઈ નહીં, આઈ છે.
થોડું થોડું જ પી દેવાનું. નીંદર ના આવતી બાપાને.
દવા પીવે તોય ન આવે હવે.
આજ નીંદરની ગોળી લેતો આવું. હમ
રાતના હુતા જ ના.
તોડ થાય ને એટલે બહુ પી ન દેતો. ગામ જવાનું તૈયાર થઈ ગઈ અત્યારમાં, અમારે બધું કામ કરવું પડશે તો હોય જાય એટલે પછી.
રામ રામ, જય માતાજી બધાને. આપણે જવાનું લાડવા ખાવા. એટલે તો ઘણું કામ તો બધું કરતા ગયા હે, પણ બીજું તમે ઢોરાનું હોય નીણ નાખવાની અને પાવાના ને ફેરવાના એવું બધું કરવાનું.
હમ
છોકરા એકે નથી લઈ જતા. શું કે બીજા વાહનમાં જવાનું થાય ને છોકરા હેરાન થાય, ખાવું એ થોડું હેરાન થાય ને આ પાછ તડકો હોય એટલે એકે ભાઈ બોને નથી લઈ જવા.
હવે એકને ન લઈ જવાનું, એ જાય ગામ અને આપણે જઈએ આમ.
હા, શરીર માથું કામ હે ભાઈનું. એને જવાનું કસરત કરવા, આપણે જવાનું ગાય ને મોહન ને અંજી ને બાપા ને ઘરે રે.
એકને જવાનું ગામ ને એકને જવાનું આમ.
હા, કસરત કરવા.
હમ કાયમ કસ હા
તો હાલો ગાડી આવી જશે શેડ કે, તો આપણે વહેલા જાય આ વાહનમાં છે તો
કસરત નું કાયમ કહું એટલે આજે એમ નથી કહેતો, એટલે કહું કામ આજ બે ને વયો જવાનું.
હાલો હારું હાલો. પછી આવીને હરખું બોલશે. અત્યારે થોડી રાડ.
હા
છે ને વાહન આ ઊભું રહી ગયું ને
આપણે આવીને વાત. તો મિત્રો અત્યારે વાગ ગયો છે હવા બપોરનો ને હું આવી ગયો છું. આવીને બપોરા પણ કરી લીધા મેં, ભાઈએ, બાપાએ, મોહન ને અંજલીએ ત્રણે. અને આમ જઈએ ત્યાંથી હું વહી આવ્યો ને ગામ જઈએ ત્યાંથી નથી આવી. આમ એટલે એટલા હારું હું કહેતો કે કાયમ ઉઠીને ક્યાં કેવું મારે કાયમ હમણાં ચાર પાંચ દી જવાનું હતું દવાખાને કસરત કરવા, એ તો તમને ખબર જ છે. તો કીધું સવારમાં તમને કીધું એમ નથી કેવું કસરત કરવા મારે જવાનું, એને જવાનું ગામ. એટલે મેં તમને એમ વિડીયો કીધું હતું, આગળ તમે સાંભળ્યું જોયો છે વીડિયો, આગળ મેં એમ કીધું હતું કે એને જવાનું ગામ, મારે જવાનું આમ, એ જ, બાકી કાંઈ નહીં. બરોબર. બપોરા બપોરા કરી લીધા છે અને હવે થોડીક આરામ કરશું. પંખો ચાલુ કર્યો પણ હવે લૂ ન આવે ત્યાં હોઈશું, નકર પછી આંબે તો તડકાનું બીજું તો કાંઈ થાય એમ છે નહીં. મોહન ભેહું ભેહું પાઈ લીધી બટા?
પાણી પીવા લો.
પાણી પીવા તો આવશે પણ ભેહું ભેહું પાઈ લીધી કરી લીધી ને નિર્ણય પણ નાખી દીધી, દેખાય છે બરોબર.
બીજી વાર નીણી નાખ દીધી.
આજ તો
તો ગોપી નો ફેરવાની છે.
ફેરવી ફેરવી લે એટલે સાંઈ આવી જાય. અને આજ પાછો રજકોઈ નથી નાખ્યો, જાહેર વાર લીધી એટલે નીણમાં ભેહું સારું રહ્યું છે. ને અંજુ અમારે આવે ત્યાં ટીવી જોતી જ લગભગ ઘરમાં. શું જોવે?
ડાગલા.
દાખલા. જો એ બોન તો અમારે નવરા હોય એટલે પછી ટીવી જોયા જોઈ, બીજું કઈ કરવાનું જ નહીં ને.
હા.
હે નકરી ટીવી જ જોવાની, વેકેશનમાં એ જ ધંધો કરવાનો, ટીવી જોવાની મજો મજો. કંઈક લેસન કરજો હો બોન. આવું છે ને. હલો હવે આરામ કરી લઈ. હવે ગામ ગામત્રા વાળું ક્યારે આવે. વાગી ગયા સાંજકના બપોર પછીના પાંચ અને હવે થોડોક તડકો મોરો પડ્યો એવું લાગે. તો અત્યારે લગી ગયો અહીંયા અહીંયા હતા, પંખા નીચે ચાલુ કરીને અને ઘડીક નીંદર આવી, બાકી તો કાંઈ તડકાની બહુ નીંદર આવે નહીં. એક બાજુ ગરમી થતી ને એક બાજુ લૂ આવતી થાય એવું. અને ગામતરું આવી ગયું. કાં
અમે ગામ ગયા તા. આ આપણે ક્યાં ગયા તા?
આમ ગયા
બરાબર.
દેવા?
તા ઈ તો બપોરના બે ગામ ગયા તી અત્યારે આયા.
હા,
હા
આમથી ને આયા ને આમથી ને આયા.
હમ આમ થઈને આયા ને ગામ થઈને આયા.
અમે ગયા તા લાડા ખાવા. આ છોડી આપણે ક્યાં ગયા તા?
આપણે હું તમે શું ખાધું તું?
દેવાંશી જઈતી કા
હા, એ તો તો આપણે આજે દેવાંશી વાતો નથી કરવી.
એને અત્યારે નહીં હરખો કાંઈ.
હવે દેવાંશી ન બોલે, ન બોલે તો ન બોલે.
અને કે તે શું ખાધું તું?
તડકાના ત્રણ છે ને તો પાછા આમ
ઘણો સાયો હતો કામ મમ્મી. પપ્પા આ કે
વાડિયું હતું,
હમ
હે?
થોડીક તકલીફ પડી.
તો તો જાડવાન સાયો લીલા લહેર હશે.
શું ઝાડવા સાયા નતા.
તો વાડી હોય જાડવા ન હોય એને મને જો એ કીએ.
આ અહીંયા સાયો હતો, સાયો હતો અહીંયા કેવો હતો? સાયો હતો. આપણે શું ખાધું તું?
તે શું ખાધું તું? શું ખાધું તું?
શું ખાધું તું?
શું ખાધું તું?
હજી હજી પણ ક્યાં આપણે ખાધું શું? જો દેવાંશી,
કેરી ડ્રા.
મારે આવું જો, મારે આવું જો.
બીજું
કેરી બીજું?
શું ખાધું? શું ખાધું?
પેટકા. બીજું બીજું બીજું
બટકા, એક બટકા ખાધા. બીજું બીજું
બીજું
તમારું પેટકા.
જનાના બટકા. એ તો સીણાના બટકા નતા, ઓલું હતું ખમણ હતું.
કમર.
શેણાના.
બટકા.
સીણાનો
બીજું બીજું શું ખાધું તું? એક કેરીનો લપ, હા, એક રોટલી, રોટલી નથી પૂરી હતી, અને એક બીજું શું પીધું આપણે?
હે
આપણે બીજું શું પીધું તું? એક તાજ પીધી. તાજ અત્યારે તાજ નો પીવી ને તો હવે માણા કરાય જ નહીં, તો સાઈઝ તો જોઈએ જ. હતી બળફ વાળી, એમ કઈ વાંધો નતો, સારું હતું જમવાનું. પાણી ટાઢું હતું, કેલબા બેલબા હતા, સાસી ટાઢી, કેરીનો રસ ટાઢો, એટલે મજા આવી.
હા
અને આવતા રહ્યા ત્રણ વાગ્યા. હવે કેટલા? પાંચ. હવે આપણે ઢોરાનું જે કટણ બાકી છે ને પછી થોડીક જાય વાટવા જવું, નીણ વાટવા.
એકના સાડા છ જેવો ટાઈમ થયો ને આપણે જો પવન અસલ મજાનો આવે છે ને ટાંકો આપણે જો આખો ભરેલો છે, એટલે નાવાનું જ નથી અત્યારે તો, ન નવાય. બપોરે ખાલી ગરમી થતી હોય ઘડીક નવાય. ને અંજીને બધા જો અહીં બેસી ગયા. વિમલ હે, અંજી છે ને પેંજી છે. દેવાંશી હમણાં હતી, પછી ઘરે વહી ગઈ. ચોખ્ખું છે આમ જો પાણી અસલ મજાનું. આમથી પવન આવે ને પાછો કચરો જ બધો આમ વયો ગયો. અહીંયા તરતો હોય ને માથે આવી હેઠે જ, બાકી થોડો થોડો સેવા રે, બહુ હે નહીં. આ જો વિમલ હોટી લઈને આવ્યો. હોટી લાયો એ બહાર નાખ દીજો ને, કચરો ન વેરતો. હું અહીંયા નકરો જ ભેગો થયો, એ કાઢવો જોઈશે. ઉપર તરે હે ને, ઓલા ખૂણે હે, અહીંયા હે, આ બધે બાજના પોને. અહીંયા જો તેલ જેવું પાણી હે અસલ મજાનું જો. બાકી હેઠે થોડોક સેવાર હે, ઉપરથી તો એમ ન લાગે કે સેવાર હશે. એની બાજુ તરે હાવું કચરો હોય ને ઉપર થોડો થોડો ઝીણો ઝીણો સેવાર હોય એ જો આવો ભેગો થઈ ગયો. એક ઓલા ખૂણે હે જો દેવાંશી રે. આ શીંગું તરે જો એરું જેવું લાગે છે ને, આપણે આ સુરબવર ની આવે ને એવી શીંગું છે. એક અહીંયા હતી, હજી એક બીજી હતી, ઊભી રહે જો પાણીમાં આમ એમ થાય એરું છે. ને અહીંયા થોડોક છે કચરો સેવાર ઉપર તળે જો. કાં દેવાંશી નાવું નથી હે? હોટી લઈને ઉપડી રંબે.
તમારે દાંત વકાવે, તમારે છે ને લણવી કાઢવી નહીં ને નહીં દેવાની.
હે અમારે કાઢવી જ નહીં, અમારે ભેંસું નાખવી છે.
અરે થોડીક વાય દેવાય નહીં, ફરતી વાટી ન કેતા કે વાટી લાય પછી કાઢી લાય પછી વાય દેવાય નહીં.
હા બે આમાં ખાલી વાઢવાની છે, ઈ તો દંડા જ ન લણવાના. પાછી પોલી હે ને વાટવારી એટલે પાછી ભાંગરે.
દેવાની કિસે કાપાની નહીં લણે, હું એમ લણી વારી છું, પડતી નહીં.
કા તમે ઓલો રજકો લણી નાખો ને તમારો
આ મુપલા આદિયામાં ચાલુ જ છે લણવાનું,
પાણી વાળો હો.
આની વારું ન જાય.
રજકો પાય છે. આપણે આવડો આવડો માન થાય, આ મોટો નથી થતો હવે. અહીંયા જો બીનો એને રાખ્યો, ઈ જો આ પીરું પીરું રહ્યું ને આ પાકવા માંડ્યો હવે. ને આપણે જો લીલો હોય આપણે આજખોલ ના મૂક્યો, પોરનું બી છે એટલે નથી આજખોલ રાખ્યો બીનો. ને બાઈ આમાં જો અહીંયા બકાલું વાયું છે, એ જ મોટું થઈ ગયું છે. સોરા વાયા હતા અને ગુવાર વાયો, ગુવારમાં જો શીંગું થઈ ગઈ. જો આ રે, અરે જો દેશી નહીં આ ગુવાર, ઓલો પરદેશી છે. આ છોડવા રહ્યા ક્યાં ક્યાં છે સોરા હતા. હમણાં એક દી હું જોવા આવ્યો ને બે ત્રણ બે શીંગું સોટી ત્યાં માથે હે બાએ વાયું, એમાં ગુવાર થયો હે હવે બે શીંગું. પવન અસલ મજાનું આવે આમથી. હા એમ થાય અહીંયા ખાટલા રાખીને આજ તો હુઈ જવું છે, પણ ટાંકો હે ત્યાં ઊંચું છે ને થોડુંક, એટલે આમથી મસ્તીનો પવન આવે ને થોડોક કચરો હોતક આવે ટાંકામાં પડી જાય. ટાંકામાં પડે એટલે પાણી થોડુંક ઓલું ગંધારું થાય. હાંજી આમ જો પાણી ઉડાડે પલળી જાય સરે.
પલરી તો જાય છે, કેરુની ઉડાડ પાણી.
ઈ કે અત્યાર માર ના આવું, અત્યાર નવાય કોઈ દી ટાઢ ચડી જાય ને. આજ તો પાછ ઠાર આવ્યો તો આજ તો બહુ જ હતી ટાઢ સવારમાં ઘડીક તો. ઉડાડમાં પછી મમ્મી ઓઢશે લીલા લુગડા કરીશ તો. જનો જો હું ઊભો સાયકલ લઈને.
હવે વારું થતી આવે હજુ.
ખાતી ન હતી ને થઈ ગઈ ભાઈ.
થઈ ગઈ.
ઓલામાં ખીચડી થઈ ગઈ ને આ રોટલી બની જાય ને આ મરચાં શેકાઈ ગયા. શું અને જઈને દોવા જઈને દૂધ ફ્રીજમાં ટાટું મુકાઈ ગયું એટલે વારું મસાઈ ગયું.
ભાઈ ભાઈ છે નહીં.
ઈસીને કેવું હોય વારું કેવાય.
હા, એવું જો ઇસ્ત્રી કેવું
હા, ઈસીને કેવું હોય મરચાં શેકાઈ જાય એટલે તરત ઠામડામાં ખીચડી દઈ દે ને ગાય ગા લોંદા લ્યો, પછી સુઈ જાવ, ટાટો થાય ન હોય.
ખાયો તો ખાઈ લે કામ.
રામ રામ, જય માતાજી બધાને.
એ સવારે બોયલો ફરીને હાલે
બોલવું છે ને ગમે ત્યારે બોલી બોલવું જોઈએ ગમે ત્યારે.
ઘડીએ ઘડીએ કાનલો કીરો લાગે
ઈ હોય બાપાને ગયો તો ને બાપાએ અહીંયા કરીને આવ્યો.
હે.
મોહન જો અસલ મસ્તીની ચીંકુ ત્રણ ચીક
એક તમારી
હમ
મીઠું ને મરચું ને હળદર ને બધું ભરી.
લઈ લ્યો, એક તમારી, એક માર મમ્મીની.
હમ
એન્જીની ને એન્જીન ખબર નહીં, મારે બાજે પાછું સીધા પાયા ત્રણ ચીકુ મીઠા
બીજા મરચા લીધા, બીજું કઈ નથી લેતું.
બીજા મરચા લીધા, ખીચડી એક મરચા ખીચડી.
ખીચડી, મરચા, દૂધ ને એવું ખાઈ લેવાનું
આટલું જ છે ખાવાનું
ઘણું એટલે
બસ.
તડકાની જરૂર શું હોય?
રાખી નાખો.
ટાઢી સાસ હોય એની એની જરૂર ન હોય.
હા,
રોટલા ઓછા હોય તો હાલે.
વાર વાર જો બા ને આંજી ને વિમલ ને ત્રણે મોબાઈલમાં જોવે છે કઈક. શું હાલે?
હા, એવું.
એ શોર્ટ વિડીયો જોવો એમ. અને હું હવે કીધું બાપા એ પગે લાગતો ને પછી માતાજી ઘરમાં પગે લાગી લો, ત્યાં વારું થઈ જાય. હાલો જો અત્યારે જો વાડી બાજુ થોડું થોડી ઝાંખ વરવા આવી છે, હમણાં અંધારું થઈ જશે થોડીક વારમાં.
હાલો ડાયરો બધા વી આવો ખીચડીના મરચા ખાવા ને વારું કરવું હોય તો આવી જાઓ.
ખીચડી ખાવા આવી જાવ.
ઘણા દિવસો પછી હવે ખીચડી ખાઈ, ઘણા દિવસો થયા બનાવી જ નહીં, આજ બાયા બનાવી પાછી.
હમ વાહ, સારું લ્યો.
ખીચડી ઓછા ખાય એટલે ઓછી બનાવી, બહુ ખાતા ત્યારે બનાવી.
મમ્મી એક મરચું
ઈમાં ખાઈ ગયો તો
તો ખીચડી આમાં દેવાય એક મરસું હોતન હે છે.
યા
એમાં જોઈ જોજો. આમ તો આમ કરો તો હા તમારે વાટકા મરસું એટલે અંજીન કે મરસું છે, અંજીન વેલા ન જોયું તો તમારું વેલા હાલે આમાં લઈ લે.
સારું લોટો થઈ ગયો. લઈ લે લે
મોરું મરચું.
એ કે મોરું મરસું, મરસા મોરા હોય, મરસા મોરા હોય જ નહીં.
લઈ લે ને. તો જો બાપા ને ભાઈ બે ગયા છે ને અમે બે ગયા છે. તો હવે
લઈ લેજે ભાઈ.
હાલો ડાયરો આવી જાવ તો ખાવા.
જે ભાવે ખીચડી ખાઈ લે, વારું કરી લે
ખીચડી છે, મરસા છે, રોટલી છે, રોટલી.
અને વારું કરીએ તો આવી જાવ, બરોબર.
કેટલા વાગે?
વારું કરવા આવશે તો
સાડા હાથ
સાડા સાત થયા
ખબર પડી જાય છે.
સાડા હાથ થયા આપણે, હજી હરખું અંધારું બહુ નથી થતા, વારું થઈ જાય થોડીક વહેલી વારું. અને
છે. હમણાંથી રોજ વહેલી જ વારું થાય.
ના ના ના,
હમણાં તો એમ તો વહેલી હોય પણ આજ થોડીક વધારે વહેલી.
કોને કીધું?
આ થોડીક વધારે
હાલો વારું કરી લઈ અને એની સાથે આપણો આ બ્લોગ પૂરો કરે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એ નાની એવડી કોમેન્ટ કરી દેજો, અને તમે જો વિડીયો જોતા જ હોય તો પછી લાઈક કરી દેજો, મજા આવે તો.
કોમેન્ટમાં કરી દીજો,
અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો,
ભૂલતા
વીડિયો को लाइक जरूर से ठोक दीजिएगा, लाइक सब्सक्राइब कर दीजिएगा।
એવું ન બોલાય. તો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, Bye bye.
હાલો ઊભા થઈ જાઓ મોહનભાઈ. હજી એક તો રજા પાંચ.